સમ્રાટ તપોગચ્છ જૈન તાંબેનગર સંઘમાં હમણાં હું આવ્યો છું. આ બહેનોએ બરણી સામે બતાવી રહ્યા છે બહેનો બધી. તો આ શું છે, આપણે એમને જ પૂછીએ. આ હમણાં આજે શું ચાલી રહ્યું છે તાંબેનગરમાં?
આ જે બરણીઓ છે 500 લીધેલી છે, 500 બરણી લીધી છે.
500 બરણી?
હા.
અચ્છા.
અને જેમાં 1 કિલો અખંડ બાસમતી ચોખા છે.
અખંડ બાસમતી ચોખા છે 1 કિલો. હા.
અક્ષત છે. અને બોલ.
અમે પાલીતાણાના 500 દાદા છે, શત્રુંજય દાદા, એમની 500મી સાલગીરા થોડા સમયમાં આવે છે. એના માટે આ એમને આગળથી એડવાન્સમાં જાપનું ભેટનું આપવા માંગીએ છીએ.
અચ્છા.
500 વર્ષ નિમિત્તે 500 કિલો અખંડ બાસમતી અક્ષત લીધા છે અને આ 500 કિલોની 500 બરણી ભરી છે. એક એક કિલોની એક એક. તો એવી રીતના 500 પુણ્યશાળી પરિવારને અમે આપવા માંગીએ છીએ.
અચ્છા.
જેમને લાભ લેવો હોય એ અમારો જરૂર કોન્ટેક્ટ કરજો.
તો આમાં કંઈ એનો ચાર્જ છે કે?
ચાર્જ કાંઈ નહીં, બસ તમે જાપ કરો એ જ. આમાં બધા તો ભાવથી જોડાવ, ચાર્જ કાંઈ નહીં.
કાંઈ નહીં. અને આ ક્યારથી, આજથી ચાલુ કર્યું કે ક્યારથી?
હા, આજથી જ. આજથી.
500 નૈવેદ્ય ફળ.
500 ઉત્કૃષ્ટ, એની સાથે અમે 500 સાથિયા કરશું, 500 ફળ ચડાવશું, 500 નૈવેદ્ય કરશું.
અચ્છા.
પછી આ મહાપૂજાઓ કરશું. બધા આગળ આગળ અમે નવું નવું પરમાત્માની વિશિષ્ટ પૂજાઓ કરશું.
આ કેટલા ટાઈમમાં પૂરું થઈ જવું જોઈએ બધું?
4થી 5 મહિનાની અંદર આ અનુષ્ઠાન બધું જાપ પૂરા થશે.
ડિસેમ્બર એન્ડ અથવા જાન્યુઆરી ફર્સ્ટ વીકમાં પૂરું કરીને આપી દેવાનું છે.
અચ્છા, બરોબર છે.
અને પછી અમને આચાર્ય ભગવાન જે મંગલ મુહૂર્ત આપશે એ પ્રમાણે બધા સાથે પાલીતાણા જશું અને ત્યાં સાથે ભક્તિ કરશું.
બરોબર છે. તો આ બધો
અને અમે જેમણે આ અક્ષત, જે પુણ્ય પરિવારે અક્ષતની બરણી લીધી છે એમનું અમે માળા પહેરાવીને આ બહુમાન કર્યું છે. તો જેમની પણ ભાવના હોય અમને બહુમાનનો લાભ આપજો અને એમના ઘરે અમે જરૂર પહોંચાડશું.
અચ્છા.
તમે અમને ખાલી જણાવજો.
અચ્છા.
કોન્ટેક્ટ કરજો.
આ બધું વિચાર કેવી રીતે આવ્યું તમને કરવાનું?
એ બસ દેવગુરુના આશીર્વાદથી બધાનો સાથે વિચાર આવ્યો છે.
અચ્છા.
આ આખા ગ્રુપની મજા છે અને આ શ્રી જીન અભિષેક ગ્રુપ આખા બધાએ વિચાર કરીને પછી આગળ ચાલે છે.
આ તમારું જીન અભિષેક ગ્રુપ બીજા શું કરી રહ્યા છે કામ હજી?
બસ પરમાત્મા ભક્તિ જ કરે છે.
કઈ માહિતી? પરમાત્માની ભક્તિ કરે.
દર બેસતા મહિને પરમાત્મા ભક્તિ કરે.
અચ્છા, બરાબર. કેટલી બહેનો છે એમાં જોડાયેલી તમારે?
એમાં લગભગ 50 બહેનો છે.
50, 54 બહેનો છે.
અમે 7 કે 8 વર્ષથી 36 ફળ, 36 નિવેદ, મીઠુંથી લઈને બધી જ વસ્તુ ભગવાનને, આદેશ્વર દાદાને હર મહિને એકવાર બધું જ ધરાવીએ પાઠ શણગારીએ છીએ.
પાઠ શણગારે છે. રાઈ, મીઠું, એલચી, લવિંગ, તજ, શરબત, જ્યુસ, ભોજન થાળ અને અથાણા, નમકીન, સાથે જલ, બધું જ. અને પરમાત્માના ઉત્કૃષ્ટ અભિષેક.
અચ્છા.
સોનાના, ચાંદીના, ઔષધિના, પુષ્પવૃષ્ટિ, દેવી દેવતાને બધાને ફળ નૈવેદ્ય, બધી ઉત્કૃષ્ટ ભક્તિ જિનાલયની કરીએ છીએ.
દર બેસતા મહિને સક્રસ્તો અભિષેક બનાવે છે. દર બેસતા મહિને જીન અભિષેક ગ્રુપ સક્રસ્તો અભિષેક બનાવે છે સવારે.
દર મહિને.
7થી 9.
7થી 9. અચ્છા, તમે બધી માહિતી આપી, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને બહુ હું અનુમોદના કરું છું અને આ મેસેજ બધા સંઘોમાં જાય એવું હું વિચારું છું. એટલે આ માટે આપણે વિડીયો એક બનાવ્યો છે કરીને.
જેમને જરૂર હોય એ અમને જણાવજો.
જય ગિરિરાજ.
બોલો બોલો આદેશ્વર ભગવાન.